આબ જયરાજ સ્પાર્ક ટુડે ન્યૂઝ આનંદમાં પ્રથમ વખત हनुमान चालीसा कथाna પહેલીથી प्रारंभ થશે સયના રોકડિયા हनुमान जी મંદિર ખાતે પાંચ દિવસ કથા ચાલશે આનંદ શયના રોકડિયા हनुमान जी મંદિર ખાતે પ્રથમ વખત हनुमान चालीसा कथा પંચા પારણ જ્ઞાન યજ્ઞ યોજવામાં આવશે પહેલીથી પાંચમી સુધી ચલારિયા કથામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડશે વર્તાલ લક્ષ્મીનાથ દેવ ગાદીના તાબા આવેલા શ્રીજી મહારાજના પ્રસાદીભૂત રોકડિયા હનુમાનજી મંદિરેના આંગણે વડતાલ ગાદીના આચાર્ય રાકેશ પ્રદ રાકેશ પ્રસાદજીના આશીર્વાદ તેમજ મંદિરના મહંત ભક્ત વત્સલદાસજી ગુરુધ્યાની સ્વામીજીના માર્ગદર્શન હેઠળ વડતાલ ટેમ્પલ બોર્ડ સાથ સહકારથી અઢારસો એક્યાસી વૈશાખ સુદ પહેલીથી બે હજાર પચીસ વૈશાખ સુદ આઠમી એટલે કે પાંચમી મે સુધી સંપ્રદાય વક્તા શદશાસ્ત્રી હરિપ્રકાશ દાસજીના વક્તા પદે હનુમાન ચાલીસા કથાનું આયોજન કરવામાં છે મારું નામ હરિકૃષ્ણ પરસોત્તમભાઈ પટેલ છે હું મંદિરના મુખ્ય વહીવટકર્તા તરીકે મંદિરમાં સેવા બજાવું છું અમારા આ રોકડિયા હનુમાનજી મંદિર જે પ્રસાદીનું છે એ મંદિર દ્વારા હનુમાન ચાલીસાની કથાનું સુંદર મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનના વક્તા પદે સારંગપુર મંદિરના કોઠારી પરમપૂજ્ય સદગુરુવારે હરિપ્રકાશ સ્વામીના વ્યાસાસને કથા થશે આ કથાના માધ્યમમાં જોવા જઈએ તો પહેલી તારીખે બપોરે ચાર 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 વાગે ચારથી સાડા ચારની વચ્ચે અમારા રોકડિયા હનુમાનજી મંદિર સંચાલિત સહજન સ્મૃતિ મંદિરેથી ભવ્ય પોથી યાત્રા નીકળી સારા નગરમાં ફરી સાંજે સાત વાગે બરાબર કથા સ્થળે આવશે આઠ વાગે દીપ પ્રાગટ્ય દ્વારા વડતાલ મંદિરના ચેરમેન ચેરમેનશ્રી કોઠારીશ્રી તથા રાજકીય મહેમાનોની ઉપસ્થિતિમાં કથાની શરૂઆત કરવામાં આવશે આ કથા અંતર્ગત ત્રીજી તારીખે શનિવારે સાંજે દસ વાગે હનુમાન જન્મોત્સવની સુંદર કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને એ એ વખતે હનુમાન ચાલીસા પણ નૃત્યનું પણ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે ચોથી તારીખે ફળનો મોટો અંકોટ કરવામાં આવ્યો છે પાંચમી તારીખે રાત્રે અગિયાર વાગે કથાની પૂર્ણાહુતિ થશે આજે આ ચેનલના માધ્યમથી આજે આણંદ આણંદની આજુબાજુ રસ્તા દરેક ભાવિક ભક્ત દાદાના ભક્તોને એક વિનંતી છે કે જ્યારે આટલું સુંદર મજાનું આયોજન થયું હોય અને દાદાના હનુમાન ચાલીસાને ચરિત્રની કથા ચાલી રહી હોય ચાલવાની હોય અને એમાં દાદા સંબંધી તમામ જે શાસ્ત્રોમાં લખાયેલું ગ્રંથમાં લખાયેલું જ્ઞાન એ ઉજાગર કરતું આયોજન કરવામાં આવ્યું હોય તો ટીવીના માધ્યમથી તો કદાચ કથા આપણી સુધી પહોંચી શકે પણ પ્રત્યક્ષ રહીને કથા સાંભળવા અવશ્ય આવજો અહીંયા આગળ સુંદર મજાની બેસવાની અને આદિક બધી વ્યવસ્થા કરવામાં આવી છે આજે જે કોઈ ગામથી આવે એના હરિભક્તો માટે પણ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે અને એ સિવાય વડતા લક્ષ્મીનારાયે પીઠાજીશ્વર પરમપૂજ્ય ધર્મધુરંધર એક હજાર આચાર્ય શ્રી રાકેશ પચાસજી મહારાજ પણ સમયાંતરે અહીં આવી આશીર્વાદ વચન આપી ધન્યતા બનાવશે જય શ્રી સ્વામિનારાયણ